માર્ગ સુરક્ષા અંગે છેલ્લા એક મહિનાથી શહેર પોલીસ તરફથી એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે. આપણે ઈચ્છીએ છીએ કે સુરક્ષા આખા શહેરનું કન્સર્ન બને, પ્રાયોરિટી બને અને એક જન અભિયાનના રૂપે આખા શહેરમાં માર્ગ સુરક્ષા અંગેની સંદેશ ફેલાય, આ માટેનો આપણા પ્રયાસ છે. શહેરમાં આજની તારીખે એક મેટ્રોપોલિટન સિટી તરીકે રોડ સેફ્ટી અંગેના કેટલાક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારા એવા અવેલેબલ છે. આપણે પાસે 3000થી વધારે સીસીટીવી કેમેરાઓ છે, એન્ફોર્સમેન્ટ માટેના પોલીસ અને ટીઆરબી આપણા તૈનાત છે. શહેર પોલીસ તરફથી ખૂબ પ્રયાસો કરવામાં આવે છે અને રિઝલ્ટ પણ આવી રહ્યું છે. પરંતુ આપણે અપેક્ષા છે હર નાગરિક રોડ સેફ્ટી અંગે, માર્ગ સુરક્ષા અંગે જાગૃત બને, પોતે પોતાના સુરક્ષા અંગે ધ્યાન રાખે અને હેલ્મેટ પહેરતા થાય, ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાય, ઓવર સ્પીડિંગ ના કરે, રોંગ સાઈડમાં ના નીકળે, ડ્રંકન ડ્રાઇવિંગ ના કરે, ઓવરટેક કરવાની પ્રયાસથી બીજાને પણ ઠોકીને અકસ્માતનું બનાવ કિસ્સા માટે જવાબદાર ના બને, એવા આપણા પ્રયાસ છે. તો આજે એમએસ યુનિવર્સિટીના ગેટ ખાતે કેટલાક મુસાફરો નીકળતા હતા રોડ ઉપર, એમને આપણે 10 મિનિટ માટે રોકીને સુરક્ષા અંગે એક સંવાદ કરી. ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એમને આપણે સેન્સિટાઇઝ કરવાની પ્રયાસ કરી છે. મને વિશ્વાસ છે, આવતા દિવસોમાં વડોદરા શહેર પોલીસ તરફથી ચલાવવામાં આવી રહેલા જનજાગૃતિ અભિયાન પોઝિટિવ રિઝલ્ટ લાવશે. માર્ગ અકસ્માત બનતા અટકાવવા માટે લોકો પણ જાગૃત થશે. હેલ્મેટ અંગેનું, સીટ બેલ્ટ અંગેનું, ઓવર સ્પીડિંગ અંગેનું, રોંગ સાઈડ ડ્રાઇવિંગ અંગેનું તમામ નિયમોનું સ્વયંભૂ પાલન કરતા થાય આપણે ઈચ્છીએ છીએ. આપણે ઈચ્છતા નથી કે કોઈ નાગરિકને આપણે રોડ સાઈડમાં રોકીને એમના વાહન અટકાવવાની નોબત આવે કે એમને દંડ ફટકારવાની નોબત આવે. આવા પરિસ્થિતિ સર્જાવાની જરૂરત જ નથી. આપણે ફક્ત ઈચ્છીએ છીએ દરેક નાગરિક નિયમોનું પાલન કરે, પોતાના સુરક્ષાના ધ્યાન રાખે. શહેર પોલીસ એમના મદદ કરવા માટે કટિબદ્ધ છે, મહેનત કરી રહ્યા છે, કરતા રહેશે. ફક્ત એટલું જ અપેક્ષા છે, તમે નિયમનું પાલન કરો, પોલીસને દંડ ફટકારવાની તક ના આપો, એક જવાબદાર નાગરિક બનો એવો અપેક્ષા છે. તો મને વિશ્વાસ છે કે 15 તારીખથી આપણે જ્યારે કહીએ છીએ zero tolerance approach towards helmet violation, તો એક પણ નાગરિક હેલ્મેટ વગર નીકળશે નહીં અને દરેક નાગરિક પોલીસને તક આપશે જ નહીં કે આપણે ઇન્ટરવીન કરીને એમને ચલાન આપવું પડે, ગાડી ડિટેન કરવું પડે કે બીજા રીતે એન્ફોર્સમેન્ટની પગલાં લેવું પડે. તો પોલીસ એમના ફેસિલિટેટર મોબિલિટી સુધારવા માટે આપણા એક પ્રમુખ ઇન્સ્ટ્રુમેન્ટ બનીને કામ કરશે. વડોદરા શહેર અન્ય શહેરો માટે એક આદર્શ શહેર બનશે અને માર્ગ સુરક્ષાના ક્ષેત્રમાં આપણે ખૂબ પ્રગતિ કરીશું એવો વિશ્વાસ છે. આભાર.
યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે શું?
આજે વિદ્યાર્થીઓ સાથે પણ સંવાદ કરી છે. કેટલાક વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત હતા. મને વિશ્વાસ છે, એમએસ યુનિવર્સિટી નેશનલ કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ એક ટોપ યુનિવર્સિટી ગણવામાં આવે છે. કેટલાક વિદ્યાર્થીઓ એમના ઉજ્જવળ ભવિષ્યના સપના જોઈને અહીંયા આવીને પ્રાંગણમાં ભણે છે, લાઇબ્રેરીમાં વાંચે છે, પ્રયાસો કરે છે. એમને જીવનયાત્રા સુખદ રહે, સફળ રહે એવું કામના કરીએ છીએ. અમને આગ્રહ કરી છે કે પોતાના સુરક્ષા અંગે ધ્યાન રાખે. આજના વિદ્યાર્થીઓ ભવિષ્યના નાગરિક છે. એક ભારત શ્રેષ્ઠ ભારતનો આપણા જે આઈડિયા છે, શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં એમના ખૂબ મુખ્ય ફાળો રહેશે. તો એમને અપીલ કરી છે. મને વિશ્વાસ છે કે આવતા દિવસોમાં આજે 100, હજાર, લાખો સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ આ અભિયાનમાં જોડાઈ જશે, જેથી કરીને શહેરમાં આપણા માર્ગ સુરક્ષા અભિયાન સફળ રહેશે. આભાર.
Okay, thank
સમક્ષ ખડા
वो सब फ्रेम में आ रहे हैं।
આપણે છેલ્લા એક મહિનાથી આપણે માર્ગ સુરક્ષા અંગે એક જન અભિયાન છેડ્યું છે. તમે જાણો છો કે માર્ગ સુરક્ષા એક મહત્વનો મુદ્દો છે, ચર્ચાનો વિષય બને અને હર નાગરિક જાગૃત થાય. આ એક ઇન્ટ્રુઝિવ ટ્રાફિક એન્ફોર્સમેન્ટનું એક એમના નોકરીવાળા જગ્યા સુધી પહોંચે, સુરક્ષિત પોતાના ઘર વાપસ પહોંચે. એ જ રીતે કોઈ માતા પોતાના આપના પરિવારના જ સભ્યો છે. કેટલાક વખતે આપણે સમાચાર પત્રોમાં વાંચીએ, કોઈ 22 વર્ષના એમએસસી કે બીએ કરતી છોકરીનું મોટર અકસ્માતમાં, મોટરસાઇકલ અકસ્માતમાં મૃત્યુ થયું. આપણા માટે એક સમાચાર છે, એવું ના થવું જોઈએ. પરંતુ જ્યારે આપણા જ પરિવારમાં થાય છે, આપણા બહેનની કે આપણા દીકરીની વાતચીત થઈ જાય છે, કોઈ માતા પોતાના દીકરાને લઈને સ્કૂલ જવા માટે નીકળે અને કેમ કે આપણે બેદરકાર છીએ, પોતાના સુરક્ષા માટે આપણે ધ્યાન નથી રાખતા. તો આપણે આજે આ રોડ સાઈડ કોર્નરમાં તમને 10 મિનિટ માટે આપણે રોકી છે. આપણે ક્ષમા માંગીએ છીએ. કોઈ નાગરિકને કોઈ પણ પ્રકારની અનાનુકૂળતા ના થાય એ જ આપણા પ્રયાસ છે, પરંતુ આ એક નાનકડો સુરક્ષા માટે.
હજી ગાડીઓ આવશે. આવી જાઓ, આવી જાઓ, કઈ કરતા નથી. હા, સરસ. વડોદરા અને પહેરાવડાવો તમારા માટે, તમારા પરિવાર માટે. પહેરશો? હા કે ના તો કયો.
જતો રહે.
શરમાય.
આ આપણા સુરક્ષા માટેના એક ચિંતનની સમય છે. કન્ટેમ્પલેટ કરો તો તમે પોતે આ પ્રશ્ન પૂછો પોતાને, પોતાના જાતને કે હું આજે હેલ્મેટ પહેર્યું નથી, પોતાના સુરક્ષાને કોમ્પ્રોમાઇઝ કરીશ. અને તમે કોઈના પિતા હોઈ શકો, કોઈના પતિ હોઈ શકો, કોઈના પત્ની હોઈ શકો.
Very good. આ જો હેલ્મેટ પહેરો, આ રીતે માર્કાવાળા હેલ્મેટ પહેરવાના છે. ઓ હીરો બાજીગર, હેલ્મેટ પહેરજે, ટોપી નહીં. સ્પાર્ટન જેવું લાગે, સ્પાર્ટન. ઓ હીરો, હેલ્મેટ પહેરજે દોસ્ત. Very good. હા ભાઈ, હેલ્મેટ આવી છે, માર્કાવાળું નહીં, સબસિડી વાળું છે. તો બેન, હેલ્મેટ વ્યવસ્થિત પહેરો. હા, એચઓડી સાહેબ, કયા ડિપાર્ટમેન્ટના એચઓડી સાહેબ છે? જેનજી જનરેશન હેલ્મેટ પહેરશે તો આની આગળની જનરેશન કઈ કહેવાય? બેને, આ બેને નથી પહેર્યો. હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો બેન. હા, very sad, very bad, very good, yes. યોદ્ધા જેવા લાગો છો હેલ્મેટ પહેરે.
टाइम नहीं, क्यों नहीं पहनते भैया? देखिए किसे आपका एक्सीडेंट हो तो सीधा आप गिरेगी तो आपका सर पटक जाएगा, वहां पे ही आपका ब्रेन डेड होके डेथ हो सकती है। मालूम है आपको? मालूम है? फिर क्यों ऐसी गलती करते हो? आप नेक्स्ट टाइम आप पहनेगी ना हेलमेट?
સપનાબેન, ઓ સપનાબેન, આવો.